અભિમન્યુની એક વાત જીવનમાં બહુ શીખવા જેવી છે સાહેબ, કે હિંમતથી હારી જવું પણ જીવનમાં ક્યારેય હિંમત ન હારવી. દોસ્તો, મોટિવેશન ચેનલમાં તમારું સ્વાગત છે. આશા કરું છું કે આ વિડીયો તમને પસંદ આવે, તમારા જીવનમાં ક્યાંક ને ક્યાંક ઉપયોગી થાય. દરેક દિવસે જીત તો નથી થતી, પણ દરેક દિવસે કરેલી મહેનત જીત તરફ જરૂર લઈ જાય છે. સવારમાં ધારેલું કામ જો સાંજ સુધીમાં તમે પૂરું કરી શકો તો તમને સફળ થવામાં દુનિયાની કોઈ પણ તાકાત રોકી નહીં શકે. જો તમારે જીવનમાં સફળતા મેળવવી છે તો બીજા કરતાં વધારે જાણો, બીજા કરતાં વધારે કામ કરો અને બીજા કરતાં ઓછી આશા રાખો. સમય અને ભાગ્ય ઉપર ક્યારેય અહંકાર ન કરવો, કારણ કે બંને ગમે ત્યારે પરિવર્તન આવી શકે છે. દોસ્તો, આપણે કરેલા કર્મોથી ખાલી ભગવાન જ રાજી થવા જોઈએ. દોસ્તો, આપણે કરેલા કર્મોથી ખાલી ભગવાન જ રાજી થવા જોઈએ, કારણ કે બાકી આ દુનિયા તો ક્યાં કોઈની થઈ છે અને ક્યાં થવાની છે. જ્યારે પણ આપણે એવું લાગે કે કશું સમજાતું નથી, એ દિવસ ભગવાનના ભરોસે છોડી દેવો જોઈએ. સાહેબ, પરિવર્તનથી ક્યારેય ડરવું નહીં. જેટલું સારું તમે ખોઈ રહ્યા છો એનાથી લાખ ગણું સારું તમને મળશે. તાકાત શબ્દોમાં રાખો, અવાજમાં નહીં, કારણ કે ફૂલ હંમેશા વરસાદમાં ખીલે છે, તોફાનોમાં નહીં. પોતાને એવા બનાવો કે જ્યાં તમે જાઓ ત્યાં બધા તમને યાદ કરે. પોતાને એવા બનાવો કે જ્યાં તમે જાઓ ત્યાં બધા તમને યાદ કરે અને જ્યાં તમે પહોંચવાના હો ત્યાં બધા તમારી રાહ જુએ. મુશ્કેલી વગરનું જીવન મેળવવા ક્યારેય પ્રાર્થના ન કરો, પણ દરેક મુશ્કેલીઓને પહોંચી વળવાની તાકાત મળે એ માટે પ્રાર્થના કરો. ગઈકાલનો અફસોસ અને આવતીકાલની ચિંતા, આ બે એવા ચોર છે જે તમારી ખુશીઓ ચોરી લેશે. માટે હંમેશા હસતા રહો અને મસ્ત રહો. દોસ્તો, વાત તમને ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.